માન્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે.
માન્ય અધ્યક્ષશ્રી, છેલ્લા બે વર્ષમાં એકત્રીસ બાર બે હજાર ચોવીસની સ્થિતિએ કઈ કઈ યોજના હેઠળ કઈ કઈ જાતિના રોપાનું વાવેતર થયું અને બીજું એના પાછળ જીવતા રાખવા માટે શું ખર્ચ થયો?
માનનીય અધ્યક્ષશ્રી, માંડવી તાલુકામાં છેલ્લા બે વર્ષની અંદર હું યોજનાની વાત કરું તો વન વ્યવસ્થા અને વિકાસ યોજના હેઠળ એકસો પંચાવન હેક્ટરની અંદર એક લાખ બેતાલીસ હજાર રોપા અને એની અંદર જીવંત રોપા એક લાખ પાંચ હજાર, એમ એની પાછળ બાસઠ લાખ છન્નું હજારનો ખર્ચો થયો. એ જ રીતે કેમ્પા યોજના હેઠળ પાંત્રીસ હેક્ટરની અંદર ઓગણચાલીસ હજાર રોપા નાખ્યા હતા, જીવન રોપાની સંખ્યા ઓગણચાલીસ ઓગણત્રીસ હજાર, ખર્ચ થયેલી વિગત ઓગણસિત્તેર લાખ બાસઠ હજાર. ગુગળ વાવેતરની અંદર સો હેક્ટર નાખવામાં આવ્યા છે, એની અંદર ખર્ચ રોપાની સંખ્યા એક લાખ અગિયાર હજાર, જીવન રોપા બ્યાસી હજાર, પાંત્રીસ લાખ અઢાર હજારનો ખર્ચ કરવામાં આવ્યો છે. એમ વર્ષ ત્રેવીસ ચોવીસની અંદર બસો નેવું હેક્ટરની અંદર બે લાખ બાણું હજાર રોપા અને એની પાછળ એક લાખ સડસઠ હજાર છોતેર હજારનો ખર્ચો કરવામાં આવ્યો છે. એ જ રીતે ચોવીસ પચીસની અંદર વન વન વ્યવસ્થા અને વિકાસ યોજના હેઠળ ત્રણસો નેવું હેક્ટર ત્રણ લાખ ચૌદ હજાર રોપા નાખવામાં આવ્યા છે, એની અંદર એક લાખ ઓગણત્રીસ હજાર ચોત્રીસ હજારનો ખર્ચો થયો છે. કેમ્પા યોજના હેઠળ પિસ્તાલીસ હેક્ટરની અંદર પચાસ હજાર રોપા અને એનો ખર્ચો થયો છે સાડત્રીસ લાખ સત્યાસી હજાર. માનનીય અધ્યક્ષ, એકંદરે લગભગ ચારસો ને પાંત્રીસ હેક્ટરની અંદર ત્રણ લાખ ચોસઠ હજાર રોપા નાખવામાં આવ્યા છે, બે લાખ સત્તાણું હજાર રોપા જીવંત રોપા છે, એકસો ને સડસઠ લાખ એકવીસ હજારનો ખર્ચો થયો છે. માનનીય અધ્યક્ષ, હું જાતની વાત કરું છું, કઈ કઈ ટાઈપના રોપા નાખ્યા છે એની અંદર માનનીય અધ્યક્ષ ગુગળ, દેશી બાવળ, કણજી, બોરડી, ગોરસ આમલી, સીમડો, ઉમળો, ગુંડા વગેરે વિવિધ પ્રકારના રોપાઓનું વાવેતર કરવામાં આવ્યું છે.